આ લોહી કેમ નીકળે? એ કોક એમ કહેતું હતું કે આ ગાયું માથે ને જણું માથે દિવાળી સુધી ભારી આંગું છે. તો નામ એ નથી લેવું, નામ લઈ. તો હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજા મને તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે આવી ગયા આપણે ધમાકાદાર નવો બ્લોગ લઈને, અને નવો બ્લોગ લઈને આવી ગયા છે આપણે. વરસાદ ગયો, વરસાદ આપણે એટલો વૈરહો એટલો વૈરહો, માણસને આટલી બધી નુકસાની આવી ને જે વરસાદે આવાર જે કીધી ને વાત જ ના પૂછો. અને આપણી ગૌશાળામાં આપણી ગાયો શું કરે ને હું હમણાં તમને બતાવું. એ ગાયોને છે ને આટલી સગવડ કરી દીધી હતી, આ તરફાની અને કરતાની અને બાંધી અને ગાયોને આપણે બેહાડી હતી અને ગાયોને વાસટ પણ આવવા નથી દીધી. તી છતાં આપણી બંસી બીમાર પડી ગઈ. તો આપણી ગૌરી છે ને, ગૌરી ઓકે છે ને, આપણે જમના ખાય છે ને, આપણી બંસી બીમાર પડી ગઈ છે, કેમ કે વરસાદને પવનને કારણે એમને તાવ આવી ગયો એવું લાગે છે. તો આપણે ડૉક્ટર સાહેબને પણ બોલાવ્યા છે અને ડૉક્ટર સાહેબ આવ્યા છે, ચેક કરી ગયા છે. પણ અત્યારે પરિસ્થિતિ એવી હતી કે ડૉક્ટર સાહેબ પાસે બેગ ભેગી નથી, તો એને બાટલા ચડાવવામાં આવશે બંસીને. અને કીચડ જો, ગારો જો, ગારો જો. તો આપણી ગોરલને ગોપીને ખાય છે અને આપણી બંસી ખબર નહીં પહેલી વાર બીમાર પડી અને ખબર નથી બીમાર કેમ પડાય. તો ગમતું અહીં છે ને ટાબરિયા આપણા વાસે શેપ છે બધા મસ્ત મજાના ખાઈ લીધું છે. અને વરસાદે જે કીધી ને વાત જ ના પૂછો, આટલો વરસાદ પડ્યો, આટલો વરસાદ પડ્યો, નહીં નેટવર્ક, નહીં ફોનમાં ચાર્જિંગ, નહીં લાઇટું, તો અમે એટલા બધા હેરાન થયા અને ગાયોને આટલું બધું શું કહેવાય પરેશાની હતી ને વાત જ ના પૂછો. તો વરસાદે એવી દીધી ઠોઠા માર્યા છે ને આપણે વરસાદને વાતાવરણ ઠંડુ હતું એટલે બંસી બીમાર પડી છે. બંસીને હું વાંધો છે તો ખબર નહીં, તાવ આવી ગયો એવું લાગે છે, રૂવાડી પણ મારી ગઈ છે. ને આ હાંજે ઓકે ખાઈ લીધું તું, કાંઈ નહોતો. સવારે મને એમ થયું કે બંસી કેમ ઊભી ન થઈ ખાવા, એટલે મેં કીધું બંસીને કંઈક વાંધો છે. તો પછી મેં અહીંયાને વાત કરી તો સીધો આપણે ડૉક્ટર સાહેબને ફોન કર્યો, એ પણ આવી જશે અને બાટલો સડા દેશે એટલે રેડી થઈ જશે. તો ગાયોનું અત્યારે આપણે સુમાહામાં બહુ ધ્યાન રાખવું પડે, ગાયોને કીચડને કચાણને ગમે નહીં. તો અત્યારે આપણી ગાયો સોખવાણમાં બેઠી છે, આપણી ગાયો કોઈ હેરાનગતિ છે નહીં, હવ રીતના ખાય છે. અને માધવ, આપણો માધવ ક્યાં બેઠો છો? માધવ જો લાંબા પગ કરી, માધવ માધવ જોતો જોતો લાંબા પગ કરીને બેઠો, ઊંચું મોટું કરે. તો એ પણ તો ઘણા લોકોની ફરિયાદ હતી કે કેમ વિડીયો ન થતો, કેમ વિડીયો ન થતો. વિડીયો એવા સારું નતા આવતા કે લાઇટો અને વરસાદને લીધે લાઇટોના પ્રશ્ન હતા, નેટવર્કના પ્રશ્ન હતા અને ઘણી ઘણી હાલાત એવી બધેને. અત્યારે અમારે તો કોઈ બધા સેફ જ છે, કંઈ વાંધો નથી, પણ ઘણા ઘણાને પાણી મકાનમાં ઘૂસી ગયા, એવો વરસાદ પડ્યા એટલે આપણે વિડીયો તો ઘણો હતા પણ નેટવર્કને લીધે આપણે મૂકી નતા શકતા. તો ઘણા લોકોનો ફોન આવ્યા, ઘણા લોકોના મેસેજ આવ્યા, ઘણા લોકો રૂબરૂ ભટકતા હતા કેમ વિડીયા નથી મૂકતા. તો આજથી આપણે વિડીયા રેગ્યુલર મૂકશું, પણ વિડીયા મૂકવામાં અમને કંઈ વાંધો નહોતો, કેમ કે વરસાદને લીધે આપણે વિડીયા મૂકી નતા શકતા, તો સોરી. અને હવે આપણે વિડીયા આવશે કાયમ, અને સપોર્ટ કરતા રહેજો અને લાઇક શેર કરતા રહેજો અને આવો નવો દિલથી સપોર્ટ કરતા રહેજો. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે બંસીને કેવી રીતના તાવ ઉતરે, શું થાય આગળ જોવા માટે. બંસુ
માથું ફળાવી દે. ભલે ઢોરીને દેવી પડે
એને હું આમ હલવાનું હુંયા નથી. આ લોહી કેમ નીકળે
તો લોહી નીકળે તો જ બાટલો સડે, નકર શું છે?
એવું? એટલે એટલો તાવ કેમ આવ્યો એમ ના સમજાય, એને હલવાનું હુંયા નથી.
વાયરલ હે તો
હમ એ કોક એમ કેતું હતું કે આ ગાયું માથે ને જણું માથે દિવાળી સુધી ભારી અંગું છે,
ગાય બધે
એટલે આ ઢોર માથે ને જણું માથે એમ. હાચું નું સાંભળ્યું.
એમ તો ચાલુ જ નહીં ગાય નો કઈ વળી રીત કાઢવા લાગે, પટોરા વટોરવાના ઢોરા વટોરવાના. ભાઈ બીજું ના હોય કઈ, સમજે? ભારી અંગ હોય તો એવું હોય. લુગડાથી વધારે બોલો કઈ નહીં હોય, તમે જોવો જોઈ લે. હા, તો ઉગાડ કઈ કાઢે પાછું આને દે. હા, બોલ તો ઉગાડ એમ કઈ નથી.
આ આમ બે બે બાટલા સડાવી દેજો, સીધી શક્તિ આવી જાય.
વધારે ખબર પડે દોસ્તાર કરાવી ના દીધા.
હે તો ફાઇનલ અત્યારના વાગી ગયા સાડા પાંચ અને આપણી ગોરલને જો ગોરલને મજા આવે અહીંયા આટા મારે. વરસાદનું હું હવે રૂકી ગયો ને, ને માધવ આપણો વાં બેઠો છે. અને હા, આપણી બંસીને જે બાટલાને ચડાવ્યા હતા ને હવે તો સારું છે, વાંધો નથી આપણે બંસીને. અને બંસી આગળ આપણે જઈએ. અને બંસીને થોડોક વરસાદ આવ્યો તો જો આમ આ ઓલું શું કરતા ની બાંધ્યું હતું ને એ ખુલ્લું કરી નાખ્યું તો ઝાપટ જાય એટલે બધું ભીનું થઈ જાય. એને પણ વાહિંદાન કરવાનું છે, સફાઈ કરવાની છે. અને બંસી આપણી ઓસાળ ઓઢીને મસ્ત મજાની બેઠી છે ને કંઈ વાંધો નથી. બપોરે જ ખાધું હતું ને. ગોરલ ગોરલ કેમ તોફાન કરે? બપોરે થોડોક ભૂકોને ખાધો છે, વાંધો નથી. અને ચાર બે બાટલા ચડાવ્યા ને છ અજીસન દીધા અને તાવ હતો, બીજું કંઈ હતું નહીં, તો અત્યારે વાંધો નથી. તાવ માપ્યો તો હે તો આપણે બંસીને ખાસ એટલો બધો કંઈ વાંધો નથી, અત્યારે સારું થઈ ગયું છે ને. આપણે જો આમ ઓસાળને ઓઢાડીને રાખ્યો છે અને એવું આરામથી બેઠી છે. અને આપણી ગોરલ જો છૂટી છે ક્યારની, અને તોફાને સડી છે તો એ એની દીકરીની મુલાકાતે ગઈ છે કે બાંધવા નથી દેવી, કે મારે ખુલ્લું જ રહેવું. એ ખીલો ને બધું લઈને ક્યાં જવાની? અત્યારે ઓસરી માથે સડીને કંઈક મહેનત કરી હો, માધવ આગળ ગઈ. હવે જો ક્યાં વહી જાય પાછી, જો ડોલમાં પગ દેહ ભાંગી જા હો.
એ કે બંધાવું નથી, જોતા એને બંધાવું નથી કે બાંધી મૂકશે મને. આવા કીચડનો ના રખાય, એ તો બાંધવું ઠાવકું, કીચડ હે બાંધી મૂક. તો આપણી ગૌરી આપણે અહીં છે ને, જમા આપણે અહીં ઊભી છે ને, આપણા ટાબરિયા વાં છે ને, આપણી ગોમતી વાં છે. તો આવી રીતના અમારો કંઈક દાયરો બધો છે ને, આરામથી બેઠો અને એન્જોય કરે છે. અને વરસાદ તો એવી દીધી એવી દીધી વાત જ ના પૂછો. વરસાદનું તો નામે નથી લેવું, નામ લઈ લેતાય હરમ આવે છે, વરસાદે એવી દીધી. તો અમારા ગામમાં નુકસાની ઘણી આવી છે ને, તમારે કેવી નુકસાની આવી ને કેવો વરસાદ છે જરાક કોમેન્ટ કરીને જણાવજો. અને અમારે ત્યાં હેને ધોમધકાર વરસાદ પડ્યો લગભગ ખંભાળિયા દ્વારકા જિલ્લામાં. એ દ્વારકા જિલ્લામાં આપણે કેટલો આડત્રીસ વરસાદ પડ્યો ને?
હા, ચાલે કેમ જેટલો પડી ગયો.
ચાલીસ કે આડત્રીસ?
હા, ચાલી ની આસપાસ.
આડત્રીસ, ચાલીસ, હા ચાલીસ ને આડત્રીસ, જાજો ફરક ન પડે.
એ આડત્રીસ ચાલે બે અંદર.
ગોરલ આપણી અંદર ગઈ છે ને, અંદર ખાણ છે, ખાણ ખાશે. તો ગોરલને વ્યવસ્થા કરે છે બાંધવાની. ગોરલ આપણે બપોરની છૂટી છે, હવે અત્યારે એને બાંધી મૂકીને કરે છે. ને આ કીચડ જો, ગારો જો ગારો. અમે એમ કંઈ ના હોય, આમ તમને બતાવીએ. ઘણા લોકો શું કરે, સારું સારું જ બતાવે, અમારે જવું છે ને એવું જ બતાવીએ. જો ગારો, જો ગારો ગારો ને. તો આપણે ટાબરિયામાં શેપ છે, એને નીચે ગાદલા છે, એટલે એને કંઈ પ્રશ્નો નથી. એને બાજુમાં ગારો છે પણ બેહવા ઉઠવા વાંધો નથી. આમને ભૂકો નાખ દે એટલે બેહવા ઉઠવા વાંધો નથી. ખાવા પીવાની ગમાયણું છે, વાઈટકા કંઈ નહીં, વાઈટકા છે તે એમાં ખાઈ લે. અને ગમતી જો એને માને ગોતે ગમતું તારા મામા ખાણ ખાય છે, રાયડું ન દે. તો હેલો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવતા રહેશું અને તમે જોતા રહેજો અને જરાક લાઈક કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાની કૃષ્ણ ભગવાનના તમને દર્શન કરાવીએ. તો આપણે કાનોડો છે ને, કાનોડો ધોઈને વ્હાઈટ થઈ ગયા છે. અને આ લોકો મોદી ખબર કોથરી પહેરાવ તો ભૂલી ગયા. એટલો વરસાદ પડ્યો ને કાનોડાનું રૂપ તો બદલી ગયું. તો શિવ ભગવાન એવા થઈ ગયા વ્હાઈટ પણ, કેમ કે એને આપણે કોથરી પહેરાવતા ભૂલી ગયા. તો આવું કંઈક છે અમારે કાનોડાની શિવની હાલત. પણ વાંધો નહીં, આપણે બીજા બેહાડી દઈશું, કેમ કે આ મૂર્તિ ધોવાઈ જાય ને. આ છે ને આ આ વસ્તુ છે ને એનો ધોવાય એવી ને એવી આવું આપણે મળી જાય ને ત્યારે આપણે એને બેસાડી દઈશું. તો બન્યા રહેજો વિડીયોમાં, લાઈક કોમેન્ટ કરતા રહેજો અને શેર કરજો, મજા આવે તો. અને આપણી ચેનલમાં નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. માધવ તમને બતાવું, માધવ માધવ જેવું કોઈ હક્યું છે જ નહીં. કા માધવ? તો હેલો ફેમિલી, આજે જો નાના સા સબસ્ક્રાઈબર આવ્યા છે અને એ એને ફરિયાદ લઈને આવ્યા છે કે તમે પાયસમ નદીનો વિડીયો નથી મૂક્યો. તો આપણે સબસ્ક્રાઈબરને કહી સોરી, અમે એવા કામમાં હતા, વરસાદને લીધે નેટવર્ક નહોતું એટલે અમે વિડીયો નતા મૂકી શક્યા. તો જો આપણે છે ને સબસ્ક્રાઈબર છે ને ફરિયાદ લઈને આવ્યા, ફરિયાદ લઈને પાછળનો દીનો વિડીયો નથી મૂક્યો, બધી ખબર હોય કા. અને અત્યારે રાઘવને માધવને રમાડવા આવ્યા કા. ક્યાં માધવ? તો માધવ આપણે જો દૂધ પીને બેઠા.
હા, તો જો સબસ્ક્રાઈબર ફરિયાદ લઈને આવ્યા છે ને, આપણે ફરિયાદ એને કહી દીધું કે નેટવર્ક ને વરસાદને લીધે વિડીયો નહોતા આવતા. માધવ, તાર નામ શું છે? રાજ. રાજ, આનું નામ રાજ છે, રાજ. હમ આડે વિડીયો જો કયો? હમ અમાર વિડીયો જોતું એટલે જો વિડીયો જોતા હોય ને એને ખબર છે કેદું ના વિડીયો નથી આવતા. એ કે પાસમના દીના વિડીયો નથી આવતા તમારા. એ કે તમે આનું નામ હું રાખ્યું આજ? ખાસ ધક્કો ખાધો કા રાજ? તું કેટલામાં ભણે? પેલામાં ભણે જો કા? વિડીયા ઓછો જોજો અને ભણવામાં ધ્યાન દેજો. હે તો હરમાઈ ગયા સબસ્ક્રાઈબર. તો બન્યા રહેજો વિડીયામાં. હાલો, હવાર હવારમાંથી વાહિદા હાલે જો આપણે આ ગારાના જો વાહિદા કરીએ. વરસાદ મસ્ત મજાનો વહીને વયો ગયો ને આવું કચરાણ કરી ગયો તો અટાણ મેં લીધા મેં વાહિદા જો હવાર હવારમાંથી. ને આપણે કંઈક આવી રીતના સફાઈ કરીએ છે અને પવન સારો છે અને આપણી બંસી કમ્પ્લીટ થઈ ગઈ છે ને હું તમને આપણી બંસી બતાવું હમણાં. તો આપણી બંસી અત્યારે ઉગાર વારે છે અને બંસીને હવે કંઈ વાંધો નથી. બંસીને શું વાંધો આવ્યો? લગભગ ટાઈટ સડી ગયો હે કેમ ખબર નહીં. વરસાદને વાતાવરણ અનુકૂળ ના લાગ્યું વરસાદનું, બીજો કંઈ વાંધો નતો. પેલી વાર બીમાર પડી નહીં હે, તો અટાણ ઓગાર વારે છે ને વાંધો નથી. થોડી થોડો હજી કફ છે. આપણે બે બાટલા સડાવ્યા ને શિયાળ અજીસન બાટલામાં નહીં ખાતા ને બે અજીસન દીધા એટલે બધા છે ને કુલ, એટલે દવા મલક બધી થઈ ગઈ છે ને બંસી ઓગાર વારતી થઈ ગઈ છે. બંસીને સારું છે ને આપણે મસ્ત મજાના વાહિંદા કરી લઈ અને બન્યા રહેજો વિડીયોમાં જરીક લાઈક કરી દો.